લીમખેડાની મહિલાને ન્યાય માટે દાહોદ SP સમક્ષ લેખિત રજૂઆત છતાં પણ ન્યાયથી વંચિત. દાહોદ જિલ્લાના લીમખેડા તાલુકા મુખ્ય મથક ખાતે રહેતી ચૌહાણ સબીલાબેન રાજુભાઈ પોતાના પરિવાર સાથે ધરિયા ફાર્મ સામેના મકાનમાં વસવાટ કરે છે. હાલ ચોમાસાની સિઝનમાં પાડોશમાં નવું બાંધકામ કરતા લીમખેડાના રમેશભાઈ શાહ દ્વારા તેમના મકાનની જૂની દિવાલ તોડી નાખી ગંભીર નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાનો આક્ષેપ મહિલાએ કર્યો છે. દિવાલ તોડવાનો વિરોધ કરતા મહિલાને અશબ્દ વર્તન સાથે જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવી. મહિલાએ તાત્કાલિક લીમખેડા પોલીસ સ્ટેશન, પ્રાંત કચેરી તેમજ મામલતદારને લેખિત રજૂઆત કરી હોવા છતાં કોઈ જ કાર્યવાહી હાથ ધરવામાં આવી નથી. સ્થાનિક પોલીસ, મામલતદાર તેમજ ગ્રામ પંચાયત તરફથી મદદ ન મળતા મહિલાએ અંતે દાહોદ જિલ્લાના પોલીસ અધિક્ષક તથા કલેક્ટર સમક્ષ ન્યાય માટે લેખિત રજૂઆત કરી છે, પરંતુ હજુ સુધી ન્યાય નહીં મળતા શું લીમખેડાની આ મહિલાને ક્યારે ન્યાય મળશે તેવા અનેક સવાલો ઉઠી રહ્યા છે. મહિલાએ માથાભારે તત્વો સામે પોતાના હક માટે લડત આપતા દાહોદ જિલ્લાના તંત્રની કાર્યશૈલી પર પણ પ્રશ્નચિહ્ન ઊભા થાય છે. હવે જોવું એ રહ્યું કે દાહોદ જિલ્લા પોલીસ અને પ્રશાસન તાત્કાલિક ગુનો દાખલ કરી આ પીડિત મહિલાને ન્યાય આપે છે કે નહીં તે જોવું રહ્યું.
શું નામ?
સબીલા ચૌહાણ રાજુ.
કયું ગામ?
લીમખેડા.
શું થયું છે?
ચોમાસાનો સમય છે સાહેબ, અમે અમારી માલિકીમાં રહીએ અને જ્યારે અમારી માલિકીમાં રહેતા છતાં અમારા ઘરની દિવાલ તોડી નાખી છે. અને અમે કહીએ, સવાલ જવાબ કરીએ તો જા, તારે જ્યાં જવું હોય તો જા, જે થાય એ કર લે, બહાર નીકળ, બહાર આવીને વાત કર એવું કે તો અમે પોલીસ સ્ટેશન જાણ કર્યું તો પોલીસ નહીં આવી. પછી મામલતદારને કમ્પ્લેટ કરી તો મામલતદાર ના આવ્યા. મામલતદાર ના આવ્યા તો પ્રતને કમ્પ્લેટ કરી, એ પણ નહીં આવ્યા. એટલે આ લોકો બહુ માથાભારી છે અને અમારી માલિકી પડાવી લીધી છે અને જૂઠા જૂઠા દસ્તાવેજો બનાવ્યા છે અને દસ્તાવેજોની ધમકી આલીને મને મારી નાખવા કહે છે.
શું નામ છે એમનું?
રમેશ જૈન અને અંકિત જૈન અને હિતેશ કુંભાર અને નિલેશ કુંભાર પ્રજાપતિ.
કયા ગામના છે આ?
લીમખેડા, ધરિયા ફોર્મની સામે. અમે વોરા પાસેથી લીધું છે એમ કે, બીજો કે અમે પ્રકાશ પાસેથી લીધું છે એમ કે રમેશ, અને નીકળ બહાર, અહીંયાથી નીકળ એવું કે છે.
આ તમારી મકાનની દિવાલ તોડ નાખી છે એનું શું નામ છે?
રમેશ જૈન.
રમેશ જૈન.
એનો છોકરો અંકિત મને મારવા ઊભા થયા, મારા છોકરાને મારવા ઊભા થયા, મારા છોકરાનો મોબાઈલ તોડીને ફેંકી આપ્યો અને રાત્રે ટ્રેક્ટરો લઈને, રાત્રે જેસીબીઓ લઈને રાત્રે તોડી. અમે વિડીયો કરતા હતા, વિડીયો બતાવવા માટે, સબૂત બતાવવા માટે તો મોબાઈલ તોડી નાખ્યો. અને મારો છોકરો 3 વર્ષ કોંબામાં રહ્યો, એનો મોબાઈલ તોડ્યો, એને પણ મારવા લીધો. તો પછી હું બોલી કઈ નહીં, હારો આનો નિકાલ લાવો સાહેબ, એનો ફેસલો કરો, નહીં તો હું મારા ઘરમાં ને ઘરમાં કેરોસીન છાંટીને મરવાની છું. મારે ન્યાય જોઈએ.
તંત્રે આ બાજુ, તંત્રે આ કોઈ કાર્યવાહી કરી નથી?
કોઈ કાર્યવાહી થઈ નથી. જઈ જઈ હોદો લાગે તઈ તઈ બધે મેં જાણ કર્યું છે. પ્રાંતથી માંડીને મામલતદાર, મામલતદારથી માંડીને બધે પોલીસ સ્ટેશન અને કોર્ટમાં દાવો પણ કરેલો છે.
પોલીસ સ્ટેશન,
એની સામે પણ એ લોકો રાજકારણી માણસ છે અને રૂપિયાવાળા છે અને હું ગરીબ છું, એટલે પહોંચી વળે છે. એટલે આની તપાસ કરો, નહીં તો હું મારા ઘરમાં ને ઘરમાં કેરોસીન ચાટીને મરવાની છું. એ જ્યારે મકાનો ખરીદે, જ્યારે દસ્તાવેજો બનાવે, અમારી તો માલિકી છે. અમે માલિકી ખરીદીને મકાન બનાવેલું છે. મેં નથી બનાવ્યું, મારા ગયડા સાસુએ બનાવેલું. તો મારા ગયડા સાસુએ ભાડે આપેલા છે, અમારી જોડે ભાડા કરાર બી છે. તોય છતાં મને જૂઠા જૂઠા દસ્તાવેજની ધમકી આપે અને મને મારી નાખવાની કોશિશ કરે છે. આનો તમે કોઈ પણ એનો નહીં જવાબ આપો તો હું આ બધું બહાર પાડી અને વિડીયો કેમેરાવાળાને જાણ કરીને હું મારા ઘરમાં મરવાની છું.
શું નામ આપનું?
સબીલા સોહન રાજુ.
ગામ?
લીમખેડા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.